આદિવાસી મતદારોનું પ્રભુત્વ ધરાવતી ભરૂચ લોકસભા બેઠક પર આ ચૂંટણીમાં વસાવા vs વસાવા જંગ ખેલાશે. ભાજપે સાતમી વાર સાંસદ મનસુખ વસાવાને મેદાને ઉતાર્યા છે, ત્યારે કહી ખુશી કહી ગમ જેવા સંજોગો ઊભા થયા છે. આદિવાસી મતદારોનું પ્રભુત્વ ધરાવતી ભરૂચ લોકસભા બેઠક પર આ ચૂંટણીમાં વસાવા vs વસાવા જંગ ખેલાશે. ભાજપે સાતમી વાર સાંસદ મનસુખ વસાવાને મેદાને ઉતાર્યા છે, ત્યારે કહી ખુશી તો કહી ગમ જેવો સંજોગ ઊભા થયા છે. પરંતુ મનસુખ વસાવાને ઉમેદવાર તરીકે ભાજપે જાહેર કરતા ભાજપ પડેલા ફાટા આપોઆપ સંધાઈ ગયા અને સાંસદ મનસુખ વસાવાને પાંચ લાખ કરતા વધુ મતોથી જીતાડવા એક થતા કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. સાંસદ મનસુખ વસાવાની ટિકિટ જાહેર થતા કાર્યકરોએ ભવ્ય સ્વાગત કરી શુભેચ્છાઓ પાઠવી હતી.
ભારતીય જનતા પાર્ટીની લોકસભાની જે સીટોની જાહેરાત થઈ એમાં પ્રથમ યાદીમાં ભરૂચ લોકસભામાંથી મારા નામની પણ જાહેરાત થઈ. એ માટે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિત શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ તથા પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, ઉપરાંત પ્રદેશ નેતૃત્વ અને જિલ્લા ભાજપ સંગઠન ભરૂચ, વડોદરા અને નર્મદા ઉપરાંત તમામ વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ અને તાલુકા લેવલ અને જિલ્લા લેવલના બધા જ આગેવાન કાર્યકર્તાઓએ જે મને સમર્થન આપ્યું એના માટે હું તેઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સૌથી વિશેષ આભાર માનું કે ભરૂચ લોકસભા મત વિસ્તારના મતદાર ભાઈઓ બહેનોનો ઓગણીસો ને અઠ્ઠાણુંથી છઠ્ઠી લોકસભા સુધી દર વખતે લીડમાં વધારો થાય એ પણ પ્રદેશે અને નેશનલ નેતૃત્વએ નોંધ લીધી છે. ઉપરાંત પ્રજાના કાર્યો કરવામાં પ્રજાજનોએ જે સહયોગ આપ્યો, જે સંગઠને સહયોગ આપ્યો, જે કેટલાક વહીવટીતંત્રના લોકોએ પણ પ્રજાના કાર્યો કરવા માટે જે સહયોગ આપ્યો એના કારણે પણ મારી એક સારી કામગીરી દેખાઈ અને સારી એક કામગીરી અને પારદર્શક વહીવટમાં હંમેશા સતત હું માનતો રહ્યો છે. પાર્ટીના શિસ્તને હંમેશા ધ્યાનમાં રાખીને પાર્ટીને સંગઠનની દિશામાં આગળ લઈ જવાના જે પ્રયત્નો કર્યા છે, આ બધા કારણોને લઈને આ સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ મને ઉમેદવારી કરાવી છે. અમે આપ પાર્ટીના ઉમેદવારને બહુ મોટો પડકાર માનતા જ નથી. ભૂતકાળમાં તો આના કરતાં અનેક પડકારો ભારતીય જનતા પાર્ટીએ આ દેશ અને gujaratની અંદર આ પડકારોનો સામનો કર્યો છે. ભરૂચ લોકસભામાં પણ પહેલાંનો ઇતિહાસ જોજો, પંચાણુંના પહેલાં, અઠ્ઠાણુંના પહેલાં કેવી સ્થિતિ હતી, કેવી કેવા કપરા ચઢાણો હતા, એની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કામ કર્યું છે. જ્યારે એવું આજે આ સ્થિતિ નથી. કાયદોની વ્યવસ્થા બિલકુલ સારી છે અને એ કાયદોની વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને અમે પ્રજાજનોની વચ્ચે જઈ અને સરકારના કરેલા કામો, નરેન્દ્રભાઈ મોદી સરકારમાં જે કામો થયા છે, નરેન્દ્રભાઈ મોદી દેશના માટે જે કાર્ય કરી રહ્યા છે, રામ મંદિરનો મુદ્દો એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના કારણે ઉકેલ્યા છે. ત્રણસો ત્રણસો સિત્તેરમી કલમ એ પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે સરકારે હટાવી છે રાષ્ટ્રના હિતમાં, અને દેશની આંતરિક સુરક્ષા, બાહ્ય સુરક્ષાને ધ્યાનમાં રાખીને ઘણા બધા નેશનલ લેવલના પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કામો થયા છે. અને આજે નરેન્દ્રભાઈ મોદી ફક્ત ભારતના પ્રધાનમંત્રી નહીં, એક વિશ્વના નેતા તરીકે પ્રસ્થાપિત થઈ ચૂક્યા છે. તો નરેન્દ્રભાઈની પ્રતિભા પણ અમારે આવનારા લોકસભામાં જીતવા માટે ખૂબ કામ લાગશે.